અભિનેતા વિજયની રેલીમાં નાસભાગના કારણે ઓછામાં ઓછા 31 લોકોના મોત. તમિલનાડુના કરૂર ખાતે તમિલગા વેટ્રી કઝગમના પ્રમુખ અને અભિનેતા વિજયની રેલીમાં થયેલી નાસભાગના કારણે ઓછામાં ઓછા 31 લોકોના મૃત્યુ થયા છે. આ દુર્ઘટનામાં અનેક લોકો ઘાયલ થયા છે અને તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તામિલનાડુના સ્વાસ્થ્ય મંત્રી સુબ્રમણ્યમે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 31 લોકોના મૃત્યુ થયા છે અને 50 લોકોની સારવાર ચાલી રહી છે. તિરુચીમાંથી 24 ડોકટરો અને સાલેમમાંથી 20 ડોકટરોને કરૂર ખાતે તાત્કાલિક મોકલવામાં આવી રહ્યા છે. મૃત્યુઆંક વધવાની શક્યતા છે. ઉત્તર પ્રદેશ, બરેલીમાં મૌલાના તૌકીર રઝાની ધરપકડ કરવામાં આવી છે, જે આઈ લવ મોહમ્મદ પ્રદર્શન દરમિયાન થયેલી હિંસા સાથે જોડાયેલો મામલો છે. યુએનમાં ભારતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો. નાટકો કરવાથી સત્ય બદલાઈ નહીં જાય. લાદેનને આશરો આપનાર પાકિસ્તાન હવે શાંતિની વાત કરી રહ્યું છે? ભારતે પાકિસ્તાનને સ્પષ્ટ સંભળાવ્યું કે જો તમને શાંતિ જોઈતી હોય તો તમારા આતંકીઓને અમને સોંપી દો. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતે આતંકવાદના મુદ્દે પાકિસ્તાનનો પર્દાફાશ કરીને સણસણતો જવાબ આપ્યો. બીએસએનએલ 4G સ્વદેશી લોન્ચ, પીએમ મોદીએ 97,500 ટાવરનું ઉદ્ઘાટન કર્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની પોતાની સ્વદેશી બીએસએનએલ 4G સેવાઓનું લોકાર્પણ કર્યું છે. આ સાથે જ તેમણે બીએસએનએલના 97,500 ટાવરોનું ઉદ્ઘાટન પણ કર્યું. આ લોન્ચિંગ ભારતીય ટેલિકોમ ઇતિહાસમાં એક મોટું પગલું છે, કારણ કે બીએસએનએલ 4G network સંપૂર્ણપણે ભારતમાં વિકસાવવામાં આવેલી ટેકનોલોજી પર આધારિત છે. સુરતના માંડવી તાલુકાના વિસડાલિયા ગામે દેશનો પ્રથમ ટ્રેડમાર્ક પ્રાપ્ત રૂરલ મોલ આદિમજૂથોને રોજગારી અને આત્મનિર્ભર બનવાની તક પૂરી પાડી છે. વોકલ ફોર લોકલ નો સંદેશ આપતા આ રૂરલ મોલમાં હસ્તકળાની વસ્તુઓ, બેકરી પ્રોડક્ટ્સ, મસાલા યુનિટ, દાળ મસાલા પ્રોસેસિંગ, આયુર્વેદિક ઉત્પાદનો, મશરૂમનું વેચાણ થઈ રહ્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે બીએસએનએલની સિલ્વર જ્યુબિલીના અવસરે ઓડિશા ખાતેથી ગુજરાતમાં 4000 સહિત સમગ્ર દેશમાં 92,000થી વધુ સ્વદેશી 4G ટાવરોનું લોકાર્પણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા તથા અન્ય મહાનુભાવોની સાથે ગાંધીનગર ખાતે આયોજિત રાજ્યકક્ષાના સમારોહમાં ઉપસ્થિત રહી ટેલિકોમ ક્ષેત્રે ભારતની આત્મનિર્ભરતાને વેગ આપતા આ કાર્યક્રમનું વર્ચ્યુઅલ માધ્યમથી જીવંત પ્રસારણ નિહાળ્યું. વડાપ્રધાનશ્રીએ ગ્રામીણ, અંતરિયાળ, છેવાડાના વિસ્તારોમાં ડિજિટલ કનેક્ટિવિટી પહોંચાડવાનો જે સંકલ્પ કર્યો છે તે ભારતની આત્મનિર્ભરતાની યાત્રામાં એક સીમાચિહ્ન સાબિત થશે. ગુજરાતમાં જે 4000થી વધુ ટાવર ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે તેનાથી 11,000થી વધુ ગામડાઓને 4G mobile સેવાનો લાભ મળશે. મુખ્યમંત્રી શ્રી. જામનગર જિલ્લાના ખેડૂતો અને સહકારી ક્ષેત્રના હોદ્દેદારોએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આત્મનિર્ભર ભારતની પ્રતિબદ્ધતા બદલ પોસ્ટકાર્ડ લખીને આભાર વ્યક્ત કર્યો. જીએસટી સુધારણાના ફાયદા, કૃષિ ઉપકરણો, ખાતર તથા બિયારણના ભાવો સસ્તા થવાને કારણે થયેલી આર્થિક રાહત અને બચત બદલ ખેડૂતો દ્વારા આભાર વ્યક્ત કરાયો. Reporter Razak Mokha, Ahmedabad dastak news 24.